હાર્યા ને અસ્કરે બે વર્ષથી હાર્યા ને તેલમાં તળાઈ ગયા આપણે તો.
તેલમાં આપણે નહીં,
આપણે તળાઈ ગયા.
આ ચેતન્યાના ઘેર તેલનો ડબ્બો જ્યો અને રાતો રાત ફર્યો મારો દિયોર.
અસ્કરે આપણે ઇજ્જત નું હું જ્યાં ખાલી હેડી નીકળે, આપણા માણસો બધા પાછળથી, આપણે તો હેડી નીકળે કહેવાય નહીં રહ્યા કયો.
હું તો બતાવે એવું નહીં રહ્યું, પણ આ ચેતન્યાના જિંદગીનું વેર ગાલ દેવું આપણા વગડે રહ્યો ના જોવા. આખી જિંદગી આખા માહોલની પથ્થર રગડી નાખી.
ના જો ના જો. આ ટેટા આપણા ભેગો તો પેલા ભેગો છે ફોડામણી તમે જોયું રહ્યું?
ટેટા આપણા અને ફોળા પેલો જ મોય.
મારી જો બધું હું જોયું, એનો વખત બીજો એના અંગાથી સાહેબ.
આજ પછી એ કોઈ વ્યવહારમાં વ્યવહારમાં કે આપણા તોય હગાવાલે ટોણા ટપકા એરો ના જોવો.
ના જો ના જો કાકા ના જો, મને બહુ દુઃખ થયું તમે હાર્યા હોન.
આજ સુધી 15-15 વર્ષથી આપણે સરપંચમાં આવતા હતા અને આ 2 વર્ષથી હારા એટલા આ તો મરી જવું પડે, મરી ઝેર પીને મરી જવું પડે.
વાત સાચી, બદલો લેવો જ પડશે આનો.
હું વાત કરી તું, આપણા ભાઈઓમાં ચોય એરો આપણા ઓગળા આજી વન ના જોવો. હું કીધું
આજીવન એકલો કરી દેવો.
આ રેગલો ચકલ્યો નહીં રાખી મારી ઓળખી એ લેણે આવી આજ.
સરપંચ ચમ છો કો?
હવે સરપંચ કીધા એવા ચો રહ્યા છીએ તો તું સરપંચ ને બરપંચ કેવા માંડ્યો હોય.
તે ઘરના જ ફૂટ્યા.
સરપંચ જેવા તમે રાશ્યા હી
અરે અમે તો તરપર મહેનત કરી હતી, પણ તમારા ભાઈ ખૂટ્યા પેલો ચેતનલાલ.
એ તો આખું ગોમ જોણા ભાઈ.
રાતે એના ઘેર 3-4 વાગે તેલનો ડબ્બો પહોંચે, એમાં બધું રાત કારણે રમાઈ ગયું રાતો રાત. અને તમે હુઈ રહ્યા.
3-4 વાગે પહોંચ્યો ને 4:15 તો ઘેર સમાચાર આવી ગયા તા મારો કે ચેતન ના ઘેર તેલનો ડબ્બો પહોંચ્યો, એ પાછું સિંગ તેલ.
હા હા, અને ટેટા તમારા યુવોને ફોડે એ દાડા કેવો નાચો, ગલાલ ગલાલ થઈ રહેલો, દેખ ઓળખાતોય નતો.
હવે શું કરવાનું ભાઈ, ભાઈ થઈને ભળવા થોય, આ તો જમાનો આવો છે તારે.
કશો વાંધો નહીં, દિલ મોટું રાખો તાર, પચા પડ્યા લાવો,
આ પૈસા તો રહી પડ્યા પણ શું કરવા હી?
પીવા જાવ તું.
આ પીધેલો તો હી હવે એ તો ચૂંટણી હોય તાળી હોય બધું, અત્યારે કોઈ ના હોય.
સારું સારું.
મારો ઓળશો ચૂંટણી હોય તોય અમારો પીવાનો, ચૂંટણી ના હોય તોય અમારો પીવાનો, અને જીતવાનું તો અમાર કદી નહીં.
એક પતંગ નેઠ આવ્યું, બીજું પતંગ જ આવ્યું નહીં. ના હું કરવાનું? પતંગ હું તો શીખર છે મંદી આવ્યું, ચડાવવાળા મંદી, હવે લૂંટવા વાળા મંદી. હ કોઈ ભાઈબંધી આવતો નહીં, હું કરવાનું? આ એ ખોટો બોજ છે. એક ઢેલ હાથમાં આવી છે મોટી, ખબર લબડી લબડી હજી બીજી આવી જ નહીં. હું કરવાનું?
આ બે ભરાણી ભરાણી હાલ જ આ છે, હાલ જ આવે. બીજું ઝાપી લેવા એટલે પેલી બાજુ એ કરતો ના. અરે આઈ આઈ પેલા હરી.
તો એટલો હેન્ડસમ છે ને તે ભલ ભલા એની હોમું તાકે ને તોય ઓછો મારવો કે અમ અમ. પણ પતંગ એના તેજમાં દેખાતો નહીં શેઠ. તો શિખર કોઈ ચડાવતું નહીં. આ એક નેટ અને છોકરો કે દાદા પતંગ, દાદા પતંગ, દાદો ચો જાય પછી પતંગ લૂંટવા ના જાય, તાણ પૈસા હોય તાણું જાય કે. આઈ થોડું ઓહો, એટલે આ ઠોચ્યું ચો નીકળી જાય છે તું.
40-50 પતંગ લૂંટો એટલે મારા હોજે પીવાનો ટાઈમ થઈ જાય.
મારું હારું આ કાળું મેશ આવે છે ને, મુએ કાળો ને પતંગ કાળું.
એવું આવ્યું. અલે અલે આ ચી પનોતી આયે પનોતી.
એટલે ભાઈ પનોતી નહીં, કોણ છે?
અલે ચેતનલાલ તમે છો?
તાણે દેખાતા નહીં પછી આ ભેડા ડોહા તમે હું કંકોરું આવતા રહો.
આવો.
એ રોમ પર
કેટલા લૂંટ્યા?
લૂંટવા નીકળ્યા હતા, એક પતંગ લૂંટ્યું નહીં મો તમે ઢીસકાણા આઈને ભાઈ.
અલે હું તો ટોકન લૂંટી મોટી જંગ. એ 15 માં વેચવાની લઈ આવી.
મારા પૈસેથી લેવી હોત તો મૂળ હું કાં નીકળ્યો હોત તાણ.
એવું હા વાપડો કરશું તો લૂંટવાનો ભાગ આવી જાવ ખબર પડે.
હા
ભાગીદારમાં લૂંટે પે વધનાર વેચી લેવાનો.
હવે બસ તું પીવા દો થી 5 રૂપિયા ચિયાક ના આલી 10 ની પોટલી દો તો નકોમ પડે કે.
અલે લૂંટવા ટાઈમે અંગાત પછી પતંગ વેચી નોખા.
હા હેજી
કાલ સૂરજ ઉગે એટલે વાત.
મારા ખોટા પર હા સડાબો ની લૂંટે જાય, હું ચેડી ચેડી પકડીને ફરે જાય.
હેલો આ મકુ જબર ચડી હડે મકુ આટો મારીએ પેલા હવામાં.
શું વાંધો જે મકું પેલા આમાં ખેતર બાજુ એ તો પેલા પકાનું નહીં ખેતર, એ તો પકલાનો હોય.
હા એ તો વાકી રેવું વાંધો
મારે નહીં આબુ ઈ ના.
નહીં આબુ પ્રતિમા જાવું.
અલ્યા 100 મહિનો મારી ચૂંટણી ઉભો હતો ને, મને ક્યાં એક તેલના ડબ્બા થી ભરી આમ.
હા
હવે મારું બૈરું હું 11 વાગે વટાલવા ગયો ની સવારે રાતના 5 વાગે વટાલવા જઈ તે એમાં હાર્યું, એમાં પકડી રહ્યો હઠ. મેં વોટ નતું હાલ્યું વાસ્તવમાં.
અલ્યા ચૂંટણી નો હવા તો 100 મહિના છે ઉતરે ના આવી યાર. હડો અમના લૂંટવા જઈએ અમના.
સેમ ના અલ્યા એ મન નહીં પહેવાય દે.
અલ્યા ભાઈ એના ઘેર નહીં જાવ એના ક્ષેત્ર, આપણે ઓમ જઈએ.
હેડો હેડજો હેડો.
હડો.
તમે વગણ ફોકટના કજ્જા કરાવશો.
અલ્યા કજે ના, આપણે આમાં જઈએ, એમાં નહીં જવાનું વ્યાર હોય તો.
સારું.
હા
એટલે આ ધોળું ધોળું પતંગ નહીં ચડતું જબરદસ્ત.
ત્યાંનું એકલું એકલું ચડે પણ કોઈ કટવા કરવા વાળું નહીં.
વાત હાચી.
પેલા બે માં એક આદુ આવે ને હમણાં તો હરખાઈ આવે.
હા, પેલો ચોદો આવી જાય, મજા આવી જાય, જબ્બર લાગે. જો કે ચેવો દેખાય.
વારો હીરો આવે મને જ હીરો આલજે હો.
હા હા, આયુ.
અરે ઓલે હા આવ્યું છે ને હમણાં તો કોઈ દેખાતું નહીં, પણ ડાયરેક્ટ લૂંટી જ લેવું છે. કેટલી બધી દોરી છે એના પાછળ. હે
હું એટલે તું ચોકડ આવીને ભોરે પેલા એ નજર નાખ. મારો દુશ્મન તું મારા ઓગળા શા માટે આવ્યો લ્યા? હા
ભાઈ, હું તારા ઇલાકામાં આવ્યો, મને
ભાઈ, આવા ભાઈ આટલી ગળા ભાઈ નતા, આવા ભાઈ. હા
પણ મને ખબર જ નહીં હું તારા ઇલાકામાં આવ્યો છું. હવે હા હા, પણ ભૂલ થઈ ગઈ અમારે
તું હું લેવા આવ્યો પણ હોય તેલનો ડબ્બો? હા કે શાકભાજી તોડવા આવ્યો ફેર?
તો પછી. અલ્યા ભાઈ, મારે તારે શાકભાજી ખાવી નહીં, બાળવી નહીં.
આજથી 100 મહિનો પહેલા હું તને વોર્નિંગ આલી હતી કે આ વેર તો હું વાળ્યા ગણે તું મારા ઓગળા તો જીવતો નથી. લાય લા છોકરા, ધાર્યું લાય, ધાર્યું લાય. આ જોને કાપી કટકા મોકલવા લારી બોલાય નો
હું કાકા?
હોભળ કે ભાઈ પણ.
ઊંટ લારી બોલાવવાના કટકા.
આ ચમ આયો હોય?
આ દોડીને બેટો આઈ ગયા.
અલ્યા ભાઈ,
હું અલ્યા ભાઈ, અલ્યા ભાઈ
પતંગ લૂંટવા આવ્યો તો પતંગ આવતો તો હું પહેરી ગયો ભૂલથી થોડો.
કયો આ બતાય.
આ પેણી પડી
તું ધાર્યું લેતા ઘરમાં જા,
કોળી લાવ.
કોળી લાવ. આના કટકા લારી ગામ વચ્ચે ઓનો વરઘોડો કાઢો. ભાઈ આજ તો ભાઈ થઈ ગયા ભાઈ.
ભાઈ. હવે નહીં આવી,
એ દાર તો નતા ભાઈ, રાતો રાત તેલના ડબ્બામાં વોટ બીજા લ્યા હતા. હા
હવે નહીં આવીએ તમે.
ભોરે
આયો
ભોરે તું ખાલી કોઈ આજુબાજુ જોઈ લે, કોઈ જોઈ જ નહીં રહ્યું ને કોઈ કેસ બેસ ના થાય.
નહીં જોઈ રહ્યું.
અલ્યા રાજુ,
કાકા તમે પકડો, હું પાડી દઉં.
તું પકડ, મારો દુશ્મન છે આર્યો. પેલી બે પકડ.
એ અલા પકા કાકા, અલા જવા દો તમે. એ તમે જેલમાં જાવ છો, હું તમને ખબર
અલે આ
ઓવા
નહીં પડતી આપું છું.
પેલો પેલો છે જો.
અલ્યા ઓ મૂકી દે છોકરા, તું મૂકી દે ને.
ના, અરે 4000 રૂપિયા નુકસાન આવ્યું મારે ગોદાનું.
આ હું તું મૂકી દે પેલા. અલા મૂકી દે તું, તમને ખબર પડતી નહીં. વોટિંગ તો પટે તો હાથ મહિના તે પણ તમે ખોટા જેલમાં જશો, કોણ તમારો ભાગ કાઢશે?
જેલમાં હું જવા તૈયાર તું.
પીલા તું અલા જેટલું નાખી તારું આટલું લફડ્યું. હા તમારા ના હોય રીતે વોટ આલો તો આલી દીધો તો પેણી. આમ બે વોટથી આરે તમારો વોટ નહીં, પેલા પલ્યાનો વોટ.
અલ્યા ભાઈ, પણ હું ભૂલથી આવી ગયો છું ઓના ફાર્મમાં. હમણાં કે હું અહીં કાં આવું ના,
તો હું લેવા આવી ગયા હતા?
તારી
ત્યાં વંડો કુદીને ખબર નહીં પડી હોય?
હવે નહીં આવીએ.
આખી ઉતરણ બગાડો તમે, આખું ઉતરણ તો અમારી બગાડી.
તું પકડ ને, કોઈ જોતું નહીં. હવે
અલ્યા એવું ના કર્યા તમે બે
હું પકડું
મામલો બે દાર
બાપ. અલ્યા મૂચનો છોકરા પી ગયા તું.
ના.
તું આન જવા દે, જતો કર્યો.
મામલો મે ના ના,
નહીં જતો કરવાનો, આ આબરૂ કાઢી અમારી.
હા, તમે શું લેવા આવ્યા કયો?
પતંગ લૂંટવા આવ્યો તો લ્યા.
એટલે શરમ આવે નહીં આવતી? પતંગ તો હવે દુશ્મનીના ઘેર તમે આવીએ ખબર પડે તમને? પૂછીએ આ રીતે આવી જો છો
હા રડો અર્જુનભાઈ, હવે
આ તે દાર તો કે અમારે જરૂર નહીં પડતી કોઈ નહીં.
પતંગ.
ચમ આયા તાણા જ મારા ઓગણા?
આ તો આવી ગયા.
હા, આમ ભોરે આમ ચમ આયા ઓગણા હોય?
પતંગ લૂંટવા આવ્યા હતા, કોઈ એમને મફતના નહીં
હમણાં
એ
આયા. આવા ભાઈ કોળું હવે ખાના માના મેલો.
પેલા ડોકલો બોડું દોઢું કરી નાખ્યું હમણાં.
હવે પેલા કોળા ધાર કરીને કઢાઈ આવો, પછી આ ચેતનજીની વોર છે નહીં જવી તેવી.
સોનું માનું આ તો વળી ઘરના ઓગણા આઈને કોણ મારે ખોટું?
તમે કહેજો તમે ફરી
આ તો વળી થોડા આ ભૂલ હતી આ.
તમે પછી જતા રહો. આ તો એના ઘેર આવીને દાદાગીરી ના કરાય. ઓર અપને ગલી મેં કુત્તા ભી શેર બરાબર.
એ તો
ખોટું તમે ધોરે જશો એના કે સોના મોના તમે રવાના થઈ જાઓ. પછી તમે વોટ ના લે, તમે શરમ આવી દો.
મને ખબર છે.
ખાધું પીધું વખત હો.
અર્જુનભાઈ તમે આઘારો
આ તો વળી ઘરના ઓગણા
આઘારો.
અલા પીડા ખોરાક તું છે, તમે તો બાપુજી ખબર પડતી નહીં યાર.
હમણાં ગોમ ગોમ વાતો કરે કે ઘેર બોલાવીને માર્યો, નકા તારા ચોખલા ને બોખલા જુદા હતા હમણાં હાલ હમણાં.
તો અમે કેવું ઘેર ગમ વાતો નહીં કરતું કે ઘર ભાઈ કૂતરો ભાઈ.
કૂતરો ભાઈ, કૂતરો ભાઈ,
કાકા ભળ, આપણે એવું ના કરાય યાર. આપણા ઘર વગણે કૂતરા યાર જે તારો ભાગ કાઢશે તું કાઢવા જાય
પણ આપડે તો એ મરે એની જરૂર નહીં. આપડો
નહીં જરૂર, પણ એવું દેવાય નહીં, મરી જાય માણસ યાર.
મરી જાય તો જાય એના
શું કરવા આવા તા?
જમ
નોમથી.
શું કરવા આવો હોય?
કાકા કાકા તો આવ્યો હોય ને દુશ્મન તો એને આપણે ઘેરથી જવા દેવો પડે.
અર્જુન, આજ તો તું આવજો, નકર જે તે વખતે પરશુરામે આ ધર્મીઓ માટે કોળી ઉઠાઈ હતી ને, એમાં તારા કાકાએ કોળી ઉઠાઈ હતી. આજ ભોડું એનું
એ બધું હવે જીવ અને અભડો યાર, ચૂંટણી જઈ તો બધું જીવ સમજો હવે.
પણ એના ચો અભિમાન
અને જ્યારે આપણો ટાઈમ આવે ને એટલે બદલો લઈ લેવાનો. હું એ કોઈ ભૂલ્યો નહીં પીછે અભડે પાછો.
આજ લઈ લેવો તો પણ
વાત સાચી છે, પણ તું ના આવ્યો તો હાલ તો હું ચીરી નાખતો હતો.
અને તમે આ ઝઘડા, તમે બાપ દીકરો તો બહુ તમસી મગજ. હું જઉં છું હવે અને આ ઝઘડા કરતા નહીં. હું કીધું
હવે આ કોળી મુએ ઉઠાય, હવે મારા લાકડું ચીરવું પડશે યાર.
હા તો લાકડું ચીરો, એ સમજે કે લાકડું ચીરી નાખો ભાઈ.
તાર હવે મુએ હથિયાર ઉઠાયેલું, હું ભય ના મેલું. હવે આ હથિયાર એમને એમ નહીં ઉઠાયું, છેવટે લાકડું ચીરવું પણ હવે કોક તો ચીરવું જ પડશે. આ શું ચીરું લે?
કાકા ચોક પતંગ આવતું હતું ને?
હા,
પતંગ
તું પેલી બાથી પેલું બાવળિયા મુંદુ લેતા, હું ચીરી નાખું છું હાથ ફટાફટ.
ચીરી નાખ્યો, પેલા મજૂર બોલાયા હતા.
તો બીજું કોક લેતા
આયો બીજો આયો.
જો ભાઈ લે, દરવાજો ખુલ્લો આખું.
દરવાજો તો ખુલ્લો ઉતરે ના, ખુલ્લું જોઈએ ને.
એ ઉતરો ભાઈ, રસ્તા કાઢે છે મારા ફાર્મ હાઉસ માં.
ભૂલ થઈ ગઈ કાકા. કાકા હું યાર ને ઓળખતા તો જે ચેતન કાકા આ બાજુ
વાત કરી તું નોમ લે ને કહું, નોમ લે ને કોઈનું હોય
ચાલ
હોય એવા તેવા જેવા તેવા.
બકાળો કર્યા કે જતો રહેજે તું, એને તો પાડી દિયો.
અને આયો આયો બાકી અમારા ફાર્મ હાઉસ માં તારા પતંગ લૂંટવા નહીં આવવાનું હોય.
તહેવારના દાડે કોળિયા પાડેલા બાપ બેટો જાનવર જાનવરો જેવા જે દાડા ચૂંટણી હતી એ દાડા કે એ પેલા દારૂ લે, પેલા દારૂ લે, દારૂ નું તારા ભરવાનું. અને આજ કોરિયા લઈને પાવડર લે મને મારવા આવો.
એટલે તને મારવા નહીં આયા પૈસા.
ના મારવા જાવ. અને ગોટવાનું તે દાડે બળેલું તેલ વાપરી હું તંબુરો જીતો. તમે
એટલે આ છોકરા લાકડું કેન્સલ કરીને આનું ભોડું પકડી હતું.
ખોટું પકડવાની વાત નહીં. ચેતન કાકો ચોખા તેલનો ડબ્બો લઈને બેસી જાય, તમે હારી ગયા, બળેલા તેલમાં હાર્યા.
આખી જિંદગી મારા હારી વાપરવાનું થાય.
મકર સંતિ છે ને, સોના મોના લાડવા ખો.
એ એ એ એનિમલ, મકર સંતરી, મકર સંક્રાંતિ.
એવું બરાબર.
હા, પતંગ ઉડાડવાથી ક્રાંતિ આવે આપણા દેશમાં.
લાડવા બનાયા
ચીકી લાયા એ લાલવા નહીં લાયા.
ચીકી લા પકડા જો ખબર પડે ચીકી કેવી તાકે.
તું ઉભું રે હરખું પેલા નકર પાવડો થોચો હાલ.
આ વાટું જોયું?
એમ પતંગ પતંગ લૂંટ્યો તમારો છોકરો હાલે પોકલાવી દહ જેવો હો.
ચોક્કસ એક પતંગ ના પોચ
હાર ભાઈ પહોંચ લેજે, બીજું હું કહું કે
પડે હેઠા મેલો પતંગ ચડાવ. હું આવું
ના, આ તો લાકડું ચીરીને જ ઓઠો મેલશે, ઉઠાય એટલે પટી ગયું.
પડે પાછા
મોળા હાલું હવે, હાલ નહીં.
કાબા લે બે બે ઝૂંટના લોકો ટાટ થઈ જાય.
નહીં.
હાલ તો મુકાન દુકાન નોમું એટલું કર્યું હોય ને તે કોઈ કીધા જેવું જ નહીં. હવે તો નોમે એર્યો હાલતો નહીં સરપંચ.
કાકા, મુએ લૂંટવા દો તાણી નંગાત.
જા તાર તું એ લૂંટાય, તું પેલા ખેતરમાં ના નાઈ જાય પાછો.
હારું.
હોવા નકા બધી હેપી ઉતરો નીકળી જા. હો ભૂલે ચૂકી કોઈના ઈકણ ભોડો અત્તર કરીને દોડીને નાહી ના જતા કોઈના વાળામાં, નકર છૂટો ભોઠો આવશી, પૈડામાં આવશી સીધો. પતંગ તો જો તેલ લ્યા રૂપિયા પતંગ દખી, જો તો ઝૈડોમાં પડવાનું, જો તો બાવળીઓમાં ચડી જવાનું, ધોપલા અમુક તો ધોપલા ચડી જાય મારા ઓછા. તો વર રાખજો ને છોકરાની વર રાખજો ને. આપણા ઘેર હવારે પક્ષીઓ બક્ષીઓ દોયડી બોયડી પડે ને ધાબા ઉપર તો બધી વેણી લઈ રહ્યા, પક્ષીઓના પગમાં બાપડો ભરાઈ રહે ને તો મરી જાય. અને ઈવાનો આવડો આવડો બચ્ચો હોય તો ખોળી બાપડો માં આવશે માં આવશે. એક કોમ કરજો તમે, દોડા લઈને હવે તો ગોમડે ગોમડે હારા ચબૂતરા બની નહીં ગયા તો ચબૂતરો મસલ દોણા નાખી દેવાના. ગોમમાં હારો ચોરો હોય ઈકણ દોણા નાખી દેવાના. ઘરના ધાબા વળી જો કોઈ ચગાવતું ના પતંગ હોય દોણા એટલે ચકલો બાપડો એક દાડો એક જગ્યાએ બેસીને દોણા ચરી અને તોય રખડી ના ઉપર ઉડી ના તો પતંગ બતંગમાં કપાઈ ના, તો આટલું કરજો. હો અને બાઇક લઈને નીકળો ને તો પેલી પાઇપ લગાવજો આડી, નકર ડફા ડફ ભોડું કપાઈ જાય પાછું. અને ચાઇના દોરી તો વાપરતા જ નહીં. શું કીધું? ચાઇના દોરીથી આપણે ના વપરાય. ચાઇના દોરી તો જો વાયર ઉપર પડે ને છોકરા બોકરા હાથમાં આવે ને તોય કરંટ લાગે, તોય મોટી દુર્ઘટના થઈ જાય પાછી. હો રાખજો, ઉતરણ કરો તમે તાર ચીકી ખો, લાડવા ખો, બધું ખો, મોજ કરો, ચશ્મા પહેરો, ટોપી પહેરો, પણ આટલું હું કીધું ધ્યાનથી હો રાખજો ને ધ્યાન દોરજો હો. જય માતાજી.